મુખ નિરખી આનંદ ઉર સમાય રે. સુર નર મુનિવર વેદ વખાણે, નારદ શારદ ગાય, વસો મારા રુદિયામાં. તાલ મૃદંગ વીણા રસ વાગે, મુખ મુરલી ઘનઘોર રે. પ્રેમ કરીને પદ રજ વંદુ.
આપનો પરિચય?
મારું નામ સુધીર કુમાર ગજેરા.
સુધીરભાઈ, જે રીતે આરતીનો વર્ષોથી જે પરંપરા ચાલતી હતી, હવે નિયમ બદલાયો છે, શું કહેશો?
નિયમ કમિટી દ્વારા ઠરાવ કરીને કરવામાં આવેલો છે. એને ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા મંજૂરી મળવામાં આવી છે કે કેમ, ક્વેશ્ચન માર્ક છે. અમારા સ્કીમ રૂલ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી મંજૂર કરેલા ઠરાવોનું અમલીકરણ કરવાનું હોય છે. અમને ગઈકાલે એક પત્ર દ્વારા સૂચિત કરવામાં આવ્યા કે આવતીકાલથી તમારે બધી જ આરતી નીચેથી ઉતારવાની રહેશે.
ચલો, રોલ છે. સાહેબ, એક નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી જે આરતી છે તે આરતી નીચે ઉભા રહીને થશે. કઈ રીતના નિર્ણય લેવામાં આવ્યો છે?
પહેલા તો આપના માધ્યમથી સર્વ ભાવિક ભક્તોને જય રણછોડ. જ્યારે જ્યારે મીડિયા મંદિરમાં કોઈ સુધારો વધારો થતો હોય ત્યારે એને એક ફરી નવો વિવાદ, રણછોડજી મંદિરમાં એક નવો વિવાદ, આ શબ્દ બોલવામાં આવે છે. મંદિર કોઈ વિવાદી વસ્તુ નથી. મંદિર ભાવિક ભક્તો માટે છે અને વૈષ્ણવની સુવિધા માટે છે. પહેલાં તો એ ખુલાસો કરી દઈએ. જ્યારે જ્યારે અહીં કોઈ પ્રસંગોપાત જ્યારે મીડિયા કર્મચારીઓ આવતા હશે ત્યારે એ અગાઉની એક પૂનમ વખતે હું જ્યારે મેનેજરમાં હતો તે વખતે કોઈ લસણ ડુંગળીવાળી નાસ્તાની અહીં ગાડી વ્યવસ્થા થઈ રહી હતી મીડિયા તરફથી, તો અમે એવું કહ્યું કે ભાઈ મંદિર પરિસર છે, ડુંગળી લસણ ના ખવાય તો સારું. એના લઈને થઈને પણ કેટલાકને મનદુખ થયું છે અને એટલે રણછોડજી મંદિરને માધ્યમ બનાવવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે જ્યારે જ્યારે કંઈક પ્રશ્ન બને છે ત્યારે મંદિર કમિટી અને સેવકો બધા વૈષ્ણવોની સુવિધા માટે જ વ્યવસ્થા કરતા હોય છે, અને પણ એને ટ્વિસ્ટ કરીને એના સગાવાદને પોષવા માટે, અમુક માણસોને પોષવા માટે આના મંદિરના વ્યવસ્થાને ટ્વિસ્ટ કરી અને અલગ અલગ ફેરવવામાં આવે છે. આજે જે વ્યવસ્થા કરવામાં આવી છે ઠાકોરજીના શ્રીઅંગની સાચવણીના ભાગરૂપે છે. શ્રીઅંગના સાચવણીના ભાગરૂપે આરતી દૂરથી એટલે કે નીચે ઉતરીને સન્મુખ ઉતારવાની એની જોગવાઈ સ્કીમો પણ કરવામાં આવેલી છે કે સન્મુખથી આરતી કરવાની છે. એટલે જે વારાદારી છે આરતી તો જે સમય થાય છે એ સમય થઈ છે, ઠાકોરજીને એનો પરિશ્રમ ના પડે. અને પુષ્ટિ સંપ્રદાયમાં પણ 3.5 આટાની આરતી છે. મને ખબર છે ત્યાં સુધી ઠાકોરભાઈ સંચાવાળા તરીકે ઓળખાતા 3.5 આટા આરતી કરતા હતા. અત્યારે તો બે આરતીઓ ગવાય છે, ત્યાં સુધી ઠાકોરજીને એ એક પગે ઊભા રહે છે અંગૂઠા ઉપર આરતી દરમિયાન, એવો ભાવ છે પુષ્ટિ સંપ્રદાયનો. તો ઠાકોરજીને વધારે પરિશ્રમ ના પડે એટલા માટે 3.5 આટાની આરતી હતી. પણ એ ભાવ સેવકો જાળવતા નથી, અમુક સેવકો એ જાળવવો જોઈએ અને દૂરથી ઠાકોરજીને એનું જે અગ્નિ પ્રગટે છે એની ગરમી ના લાગે અને ઠાકોરજીના શ્રીઅંગને નુકસાન ના થાય. વચ્ચે ઊભા રહીને આરતી ઉતરતી હોય છે એટલે લોકોને પણ એમને પૂઠના દર્શન કરવા પડે છે. ઘણા વૈષ્ણવ અમને ફરિયાદ પણ કરતા હોય છે કે વચ્ચોવચ્ચ આવીને આરતી ઉતારે છે, એમના દર્શન, એમની પૂઠના પીઠના દર્શન કરવા પડે છે. આ બધી રજૂઆતો, સ્કીમની જોગવાઈ અને હમણે બનેલી તાજેતરની બનેલી ઘટના ખેસ સળગવાની, જો આવી ઘટના ઘટે અને કોઈ મંદિરમાં બીજું નુકસાન થાય અને એના સાવચેતીના ભાગરૂપે આપણે કમિટીએ જે નિર્ણય કર્યો છે એ મુજબ આજથી એનો અમલ કરવામાં આવે છે. હજુ પણ વૈષ્ણવની સુવિધા વધે એટલા માટે અમે દર્શનનો સમય થોડો વધારવાના છે કે જે અમે સ્નાન વખતે જે ખુલ્લામાં કરાવવામાં આવે છે એ સ્નાન બંધ મારણે કરાઈ અને એ જે 10 કે 15 મિનિટનો સમય બંધ રહેશે એની જગ્યાએ અમે બીજો 30 મિનિટનો સમય વૈષ્ણવ માટે અમે ખુલ્લા રાખવાના છીએ. મંદિર કમિટી પોતે વૈષ્ણવોની સુવિધા વધારવામાં તત્પર છે.
સાહેબ, જે રીતના લેટર ઇસ્યુ કરવામાં આવ્યો છે અને મંદિરની આરતીનો જે ફરમાન કરવામાં આવ્યો છે કે નીચે રહીને ઉતારવો પડશે, એમાં એક સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ સેવક વારાદારીનો ખેસ બર્યો માટે નહીં, કે તમે આ જે ભગવાનની જે વાત કરી રહ્યા છો કે ભગવાનને તાપ અડે છે કે એવી કોઈ જ બાબત લેટરમાં ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. બીજી વાત કે જે રીતના વિડીયો સામે આવ્યો છે, જો એ વારાદારી કદાચ સિંહાસન ઉપરથી ખસી ગયા હોત તો આ સમગ્ર બાબત ના ઘટી હોત.
આરતી ઉતારનારના હાથમાં હોય છે અને કઈ જગ્યાએથી આરતી ઉતારવી એની આંખો પણ ખુલ્લી હોય છે. એટલે ભૂલ આરતી ઉતારનારની જ ગણાય. પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એ આરતી પર આવ્યા નથી, આરતી એમની સામે લઈ ગયા છે. તો થોડીક દૂરથી ઉતારી લીધી હતી તો આ ઘટના ના ઘટી. રહી વાત ચર્ચાની, આ બધી ચર્ચા, બધા પાસા, સેવા પ્રકાર, બધી ચર્ચા સેવક ટ્રસ્ટી, આગેવાન, બીજા ટ્રસ્ટીઓની આગેવાનીમાં ચર્ચા કર્યા પછી, આગેવાનો સાથે પરામર્શ કર્યા પછી આ નિર્ણય કમિટીએ લીધો છે.
સાહેબ, તમે વિવાદની વાત કરી રહ્યા છો. વિવાદ એટલા માટે મીડિયા પ્રસાર કરતી હોય છે કે તમારા જે નિર્ણય હોય છે તેને ચેલેન્જ આપવા માટે બીજો એક વર્ગ છે, જેવા કે આજે પણ વિવાદ એટલા માટે કહીએ છીએ કે સેવક વારાદારીઓએ આ તમારા નિર્ણયને વિરોધ કર્યો છે, માટે અમે વિવાદ કરીએ છીએ, નહીં અમે કોઈ દ્વેષભાવ રાખતા. સાહેબ,
સેવક વારાદારીનો વિરોધ એટલે કે જેમને મીડિયા સામે રહેવાનો, પોતે પિક્ચરમાં આવવાનો જેને શોખ છે એ લોકોને આનો વિરોધ થવાનો છે, કારણ કે એ ઇન્ટરનેશનલ લેવલે પ્રસારિત થતું થઈ ગયું છે. ઇન્ટરનેટ મારફતે આપણે મંદિર લાઈવ દર્શન કરાવે છે અને એને લીધે થઈને પણ જો નીચે આવીને આરતી કરે તો એ મીડિયા સમક્ષ ના આવી શકે, એટલે એમનું દુઃખ થતું હોય એટલે વિરોધ કરતો હોય. બાકી ઠાકોરજીની પ્રણાલિકા અને વૈષ્ણવના હિતાર્થે જે નિર્ણય લેવો છે બહુ સારો છે. આજે પણ અમને એના મેલ પ્રાપ્ત થયા છે હિન્દીમાં અને એમણે પણ વખાણ્યું છે કે આજે ઉપર ઊભા રહેતા ઓછા થઈ ગયા છે, એ ઘણી સારી બાબત છે.
સાહેબ, ગોસાઈજી જે પરિવાર છે તે પરિવારને આરતીનો હક છે, શું હવે એ લોકોએ પણ નીચે ઉભા રહીને આરતી કરવી પડશે?
આરતીનો જે નિર્ણય થયો છે એ દરેક જણને સ્પર્શશે. મંદિરની કમિટીના ઠરાવ મુજબ હવે દરેક આરતી સન્મુખથી નીચેથી જ ઉતરશે.
સાહેબ, જે ભક્તો છે તેમને આરતીના દર્શન નથી થતા, નીચેથી કરવામાં આવે છે તેવું પણ કહેવામાં આવ્યું છે, તેને લઈને.
એ વાત અસ્થાને છે. આરતીના દર્શન થાય છે જ અને દ્વારકાથી મળીને બધી જ જગ્યાએ સન્મુખથી નીચેથી જ આરતી થાય છે. કોઈ જગ્યાએ સિંહાસન પર ચડીને આરતી કરવામાં આવતી નથી.
સાહેબ, વૈષ્ણવના જે ગુરુ આવે છે એમના માટે
સાહેબ, આજે
એ એક વારાદારી કોઈ ઇન્ટેન્શનલી એમને જે નીચે ઉતાર્યા છે અને જેમના આ આરતી ઉતારવાના હક છે, એમને એવું પ્રસ્થાપિત થતું હોય કે મારે આવું કરવાથી વૈષ્ણવો ફરિયાદ કરે અને ઉપર ચડવા મળે અને અમે ટીવીમાં આવીએ, એ વાત અસ્થાને છે.
આ લાગુ પડશે?
આરતી ઉતારવી એ વારાદારીની જવાબદારી છે. જો વારાદારી વૈષ્ણવને આરતીના દર્શન ના કરાવી શકે તે વારાદારીની પણ ભાવના છે.
સર, આજે.
સાહેબ, જે સ્કીમની વાત કરી રહ્યા છો તમે, એમાં કે સ્કીમનું ઉલ્લંઘન કરવાનું કે એ પ્રણાલિકા મુજબ તમે કહો છો, જ્યારે સ્કીમ નંબર 30માં તપોધન વારાદારી અંદર આવવાની કોઈ પરમિશન જ નહીં. 1880માં છે કોર્ટ દ્વારા આવું કેસને પેલું એ કરવામાં આવ્યો હતો, કેસને.